એમ કે કે ન્યા લઈ જાઓ, તારી પાર્ટી માં આવી ગઈ તો એમ કે.
મને નહીં આને મારી બર્થડે નો. કઈ તો હે જ ખાલી. અહીં આવતો રહ્યો.
મકવાણા પાન જોયું છે ક્યાંય?
હા, ઈ મેઇન રોડ ઉપર જોયું
મકવાણા પાનથી આ ઘર કેટલું આઘું થાય?
છે ઘણું.
આજે મને કહે કે મકવાણા પાન ને.
યાદ દેવરાયું. બધાને પાર્ટી લેવાની બાકી હતી, અમે હવે અત્યારે ઈ જ લેવા આવ્યા, એમાં જ સમજી લ્યો.
આ તો શીતલ પાસે લ્યો ને, મારી પાસે શું છે? એને કયો
તમારે અત્યારે તમારે પાસે લેવાની હોય ને.
મારી પાસે શું?
સીતલ અહીંયા આવે ને, અહીંયા હોય ને એટલે તમારે પાસે લેવાની.
હા, હવે તમારા ઘરના એટલે હવે તમારા પાસે જ લઈશું.
હા, તો તમે અહીંયા લઈ જાઓ.
શું?
શીતલ, તમે અહીંયા લઈ જાઓ.
એને ન્યા લઈ જાય એમ.
હા,
જો આ એમ કે કે ન્યા લઈ જાઓ, તારી પાર્ટી માં આવી ગઈ તો એમ કે લઈ જાઓ એને, પાર્ટી જોતી હોય તો ન્યા. ઈ ક્યાં બેવું ઈ મારે જોવાનું હતું, તું લેવા આવી અને પાછી તો કહેશ કે 11 વાગ્યા. હે નહીં, દરવાજો ખોલો જ નથી. જો આવે છે કે નહીં જોઈએ. અમારે વિપુલ જીજુ બંધ કરીને ગયા, હવે આવે ને ત્યાં જોઈએ. આ બે ક્યાં રહી ગયું?
કામ કર,
તડકો લાગે હો. આ તો આવ્યા નહીં
એક કામ કરતી.
તો આવે તો ખરા ને, હજી આવી તો નહીં. તડકામાં તપી ગયા, પણ મને લાગે ને આવી ગયા. કીધું કા
મેં ક્યાં કીધું જ નથી.
એટલે નો આવી
પણ મેં કીધું જ નથી.
ગોતવા હું જાઉં, હમણાં આવશે, આવી આવશે.
કા?
ફોન મેં આમનામાં કર્યો તો ઉપાડ્યો ઓલી તો હારે હોય તો ઉપાડ્યો હોય ને. મેં
લે
પણ મેં આ જોયા તા.
ઉપાડ્યો તો
જા, હાવ હાવ બે બેનપણી એને હાવ એ જોઈ લીધું અહીંયાથી દરવાજેથી, તો કે આવશે બે.
તો પણ મને ખબર જ હતી, મેં ઈ બે વાતો કરતા, મેં કરવા દીધો.
માસી બહુ પાકા હે. જય શ્રી કૃષ્ણ.
માર માર બર્થડે નો મને નહીં આને માર બર્થડે નો કૂતરી.
મારો મારો
હેપી બર્થડે thank you તો બોલ, પણ હવે આમને સામે ન મારવાનું હોય.
હાલ જો માસી, હેપી બર્થડે. બસ
પછી તું પછી આમ થાય, ઓલું થાય, ખુશી બે.
જો મને ને હિંચકા ઉપર, હિંચકા ઉપર ગઈ વખતે હું આવી હતી ને બેઠી હતી, મને ચક્કર ચડી ગયા હતા, તો હું પછી એને બપોર લાગી હુઈ જ રહી, એવું થયું તું હો.
હે?
હા, આ વખતે એટલા બધા એ અમારા ઘરની વાત નથી કરતી, એના ઘરની વાત કરે છે.
એના ઘરના એને ઠેકાણા હોય, ઘરે હોય. એ તો રજા હોય તો ઘરે હોય ને.
દાડા ભરવા હોય.
કાંઈ તારી દાડા નથી પડતું.
અમે છે ને આજી ડેમ જવાનું વિચારીએ. આને સાડી પહેરીને એટલે હું એમ કહું અને આપણે બે સાડી પહેરીને આજી ડેમે જાય. હા તો પાડીએ, જોયો પડે કે હાલ.
પણ ફાટા ન મારી નાખો તો ટીવી નાખી.
સામે
એટલે હાથું ના ઉતાર અડાડ નહીં.
લાગુ સામે જાય.
આ કેદી મેં હારી
શું કયો છો?
મામા જીગાના ના
લગનમાં એમાં
ગણે માને નહીં દે વળી.
ક્યાંય વરસાદ ન થયો ને તો અમને લઈ નથી જવાનું એટલે એવું કયો માસી.
અને એટલા એટલા ન કહેવાય. હા,
તમે કયો તો અમને લઈ જાય.
શું ખાવું છે? આબુ ખાવા
જાંબુ ખાવા હે?
લેતા આવો, લેતા આવો.
ખાવા હે, ગરમા ગરમ
ગરમા ગરમ ખાવા, ઠંડા ખાવા? ખાધા કે નાના મોટા કે?
ધોરા રસગુલ્લા નહીં. હા, આજો બતાય. એ એમ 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 તરત ન લઈ લેવાનું હોય, રાખવાનું હોય નહીં માસી.
ન હોય કઈ તો
આમ આમ જ હોય ને લે.
એટલે તો પડવું ન જોઈએ એમ આમ હા, એ તરત એમ કર નાખો, એમ ન હાલે.
બી આમ આમ જ થાય. આમ તો કરી દે, તો કરી દે તું.
આ એમ મને ન આવડે. હું ક્યાં કહું મને આવડે? મને જ નથી જ આવડતું.
બી આ તો હો, બી આ હજી બીજી પડે, બીજી નથી.
ગોવિંદ કાકા નંદા પેલા વાળા ઘસી લીધા ને એટલું રાંધી રાંધી ગયા.
પડ્યો નો પડે, લે આવડે જો બસ ને. આમ જો લે, કઈ તમને જ આવડે એવું થોડું.
બી આ કરી દે.
યાર ન કરું. લ્યો જો માસી આવડે. જો આ જાંબુ લઈને આવ્યા, ગરમા ગરમ બનાવડાવીને આવ્યા ને કે હું બનાવીને આવ્યો. હમ તને ક્યાં ભાવે ગયડું તો નહીં થાય. હાલો પૂરું. જય સીતારામ. ગાઈસ, બપોરના 2 વાગી ગયા છે, જમીને હવે અમે ફ્રી થઈ ગયા છીએ અને આજે હવે અમને શીતલ ને વિપુલ જીજુ આજી ડેમ લઈ જાય છે. હા શીતલા,
ડૂબકી મરાવા.
હા એમ કહે છે ન્યા જઈને તને ધક્કો મારી દેવો.
સારું,
હું તમને બેયને મારી દઈશ.
અમને તરત આવડે.
મને તો તરતાય નથી આવડતું અને આનું ભલું પૂછું.
મને ખબર ના પડી જાય.
અમારા એક બાઇકમાં 4 જણાને જવાનું છે. હાલ હા
ફરી થઈને બે
ભોજ આવે ને એટલે ઘરથી ઉતરી જાય નાઈ પાછળ.
હા
બે તમે બે ઉતરી
હાલો, તારે આવવાનું હે?
કઈ સામે આવવાનું છે ને. આમ આમ આપણે ને મીડિયા વાળી.
સર્કલ આવ્યું ને એટલે આગળ પોલીસ ચેકિંગ હશે, એટલે હવે અમે ત્યાં સુધી હાલીને જાશું.
મને તો ગયા રે
આવી ગયું આજી ડેમ?
હા, તો આજે ડેમ જ છે, ગેટ ગેટ હોય તો
બસ. હા,
આ બધા આગળ આવી જાય ને.
આજી ડેમ સિંચાઈ 1.
આ તો 2 મિનિટ ચાલો.
બસ બે લીધા. અહીંયાથી માછલી નાખવાનો લોટ લીધો. હવે જાશું ઉપર ડેમ.
રોટલી બાંધી ના હોય તો
તાર તેલ નો લખાય ને, ઘરેથી વધેલો હતો એ લઈ લેવો હતો ને, તો અહીંયા આવીને કેસ તો.
બીજો વાહન બીજો વાહન
હા, બ્લર જ થતું.
ના તે દી જાજો લઈ આવે.
ચાલ,
હે.
એટલે વિડીયો તો ભાત તો.
આપણે થોડુંક આગળ નાખીએ.
માછલી દેખાડો તમને જો. જો રહી.
ફોન નાખી દઉં.
ના આવે લે. જો ઓલી ઓલી કેવી મસ્ત જો. ઓલી જોઈ.
હા, જમ રાજકોટ છે.
તો હાથ લોટ વાળા થઈ ગયા, લોટ ઉખડતોય નથી.
આમ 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 કઈ ઉખડી જાય, હું ને ઉખડે.
કઈરું નો ઉખડો. આમ જો
તે ભલે ને હોય એમાં શું હતું? ઉખડી છે.
હવે આમ ઉપર ક્યાં જાઉં?
ઉપર જવું, બગીચે જવું.
ઉપર છે ગાર્ડન તો
ગાર્ડન તો પાછળ.
હા તો હાલ.
ગાર્ડન પાછળ. આ ઉપર કઈ છે ને?
હા ભલે હાલ.
હાલો ભલે તોય.
જુનાગઢ ચડી છીએ અમે.
હા,
હા તને જુનાગઢ લઈને જ જાય એટલે તું આને જુનાગઢ સમજી લેજે.
સહી હું
એટલે આવું અમે નથી કીધું, ઈ બીજું કોક કેતું તું કા? કોણ કેતું તું જાગુ?
વિપુલ કહેતા હતા મેરા ચોટલા ઇધર સે ઉધર હો રહા હૈ.
ઓલી ધજા દેખાય ને આ શીતલ ઈ મંદિરે જવાનું કહે હે. ના હો ભાઈ, આપણી કેપેસિટી નથી હવે, હું તો થાકી જાઉં. મારે એટલે બધે છે કે હાલીને નથી જવાનું.
આ જાય તો લઈ જાવ. હાલો.
ઈ એમ કહે છે કે અહીંયાથી ન્યા સુધી હાલીને જાય.
ના પછી આવશું ત્યારે દરબાર જમણવાર છે ઊંધી ચોપડી.
હા, જબરજસ્ત પ્રોગ્રામ છે.
એટલેથી ઉપર નીચે જઈને આવ્યા ને આ તડકો એટલો બધો, મને જ ગરમી ચડી ગઈ.
શું લેવું
લીંબુ સોડા, લીંબુ શરબત, સોડા નહીં. તમે બે
ફ્રૂટી.
ફ્રૂટી
કાલ કેવું છે? માજા રે માજા.
તેમ કે મને એમ કે ચાર જેવું.
હું તો ઘરે મૂકીને આવીશ. હું ઘરે મૂકીને આવીશ. મારા બેનો ખર્ચો કરવો કે 10 ની એક ફ્રૂટી લઈ જવી ભાઈ, પછી બે ફ્રૂટી લેવી.
કેવું કહે તને?
હું છોકરા સમજાવું.
આવા મોટા છોકરાઓને કેમ સમજાવવા?
બસ નાખ દે, પૂરું થઈ ગયું.
ફ્રૂટી નો પીવા, શરદી થઈ જાય. આમ બધાએ લીંબુ શરબત પીધું પણ એને ફ્રૂટી જ લીધી, માઝા જ લીધી એને.
મારા પાસે માજા હે માજા.
હવે આ બગીચે જાય અહીંયાથી. મને તેમ કે આ ઓલું મંદિર બતાવજે, ન્યા હાલીને લઈ જાય. હવે ન્યા નથી હલાય એવું.
અમે વોટર પાર્કમાં એક કરી
અહીંયા ગાડી લઈને આવ્યો થાવ હે, ગાડી લઈને આવ્યો.
ગાડી લઈને પણ ક્યાં આગળ આપડે હાલે? અચ્છા આવો તમે. અચ્છા તો ઊંધા ઊંધા હાલે તો ખુલ્લો જ નથી હે જાગુ?
અહીંયા પણ અહીંયા કેટલી બંધ આ લોકો સરકારને આવતો
તને નથી લાગતું આપણે મોરબી નહીં આવા ગાર્ડન મળવા જોઈએ? પણ એ કેટલા દિવસ હાજર રહ્યા?
મોરબીમાં બધા ખાવા જોઈએ આવા ધૂળ ધુમાડો અને ધ્વનિ, મોરબીની ઓળખ.
એક જ મોરબીમાં ગાર્ડન છે કે વધીને બે. હા, પ્રદૂષણ પ્રદૂષણ બસ. ને ગાર્ડન બે જ છે, એક ખાલી કેસરબાગ ને એક સરદારબાગ, બસ. એ જોઈ કે આના જેવું નહીં.
એ ઉખેડી નાખ્યા.
હા, એવું ખાસ રહ્યું જ નથી હવે.
આપણે કેવું
આ ગયા તો વિપુલ મારી નાને હું કેવી બિસ્કિટ લીધું એને.
હું કાંઈ નથી કહેતી, મારા છોકરા આવે ને એને હું હાલવા લઈને આવીશ એમ.
અમે છોકરા જેવો જ છીએ કરું. આ તો નહીં મમ્મી છોકરો નહીં.
એટલે હું છોકરો જ છું પણ મારા મમ્મી ના
ના ના.
મદદ ને
કાલા આયા ખાવા તા હિંચકા, પણ ન્યા નહોતો, મોડું થઈ ગયું ત્યાં.
આપણે જ્યાં હોય ત્યાં હિંચકા, વારો જ ન આવ્યો, વારો નતો આવ્યો.
આપણે ગયા ત્યાં સુધી બંધ થઈ ગયું હતું અને અમે જ્યારે ગયા ને ત્યાં ટ્રાફિક એટલું બધું હતું.
ત્યાં આપણે ફંક્શન કરવા આવતા રે ખાલી ગરબા રમવા, કેવડું મોટું આમ જગ્યા
અહીં અટલ સરોવર ગયા ને ત્યારે અમારે હિંચકા ખાવા જવું હતું પણ જગ્યા જ નહોતી તો અમે ખાધા જ નહીં.
નહીં.
ફૂલ ટ્રાફિક હતું જ્યારે એન્ટ્રી થઈ ને ત્યારે.
હું લોડાનું છે.
લોખંડ નો તૂટે તો જોઈએ.
પણ તૈન તો હે ને ખાલી.
આમાં નથી પાડવી.
ઓરે.
આમ જો.
એ મસ્ત ફૂલ ઉડે હો.
તું ઉડાડે આમ જોતા પાંદડા.
કચરો વીડે, કચરો વીડે, કચરો.
અહીંયા કોઈને જરૂર હોય તો કહીજો. જો આ બેન, જો આમ જો આ કરે.
અહીંયા આવતો રહ્યો.
આમ હાલ હાલ.
હે ને કઈ.
ગાની જ છે તઈ, ગાનું જ છે ઈ. હાલ હેઠળ બીજા બગીચા ઉપર જ આવી.
હાલો.
ફોન આવશે તો ફોન નો
હવે અમે રાજકોટ થી મોરબી જાય છે ને હું જ્યારે રાજકોટ આવું ને ત્યારે અહીંયા બસ સ્ટેન્ડની બાજુમાં છાસવાળા છે ને લસ્સી પીવા આવું છું. જો અમે ત્રણે અત્યારે અમને મૂકવા આવ્યા હતા, લસ્સી પી લીધી ને હવે બસમાં બેસીને ફાઈન હવે નીકળી જશે મોરબી માટે. હાલો પૂરી કરો ફટાફટ, મોરબી ભેગા.
હા.
લાગી ગયા મોરબી ઉતરીને કંઈક પેટ પૂજા કરવી જોશે. પેટ પૂજા કરવી જોઈએ.
હા.
હવે ભૂખ લાગી ગઈ મને તો, તને નથી લાગી?
લાઈક છે.
નાસ્તો તો કર્યો તો પણ તોય હવે કઈ વાંધો નહીં, મોરબી ઉતરીને નાસ્તો કરી લઈશું. ઓકે ગાઈસ, તો આ તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને કહેજો. વિડીયોને લાઈક અને શેર કરજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ તમને નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.